નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું બીકેસી આયંગર વિશે. આજના દિવસે વર્ષ 1918માં બીકેસી આયંગરનો જન્મ થયો હતો. તેમનું પૂરું નામ બેલ્લુર કૃષ્ણમાચારી સુંદર રાજા આયંગર હતું. તેમણે વિશ્વને યોગ દ્વારા સ્વાસ્થ્યનો પાઠ ભણાવ્યો હતો. તેમની યોગ પદ્ધતિ આયંગર યોગના નામથી પ્રચલિત થઈ. આધુનિક યોગના જનક તરીકે ઓળખાતા તિરુમલાઈ કૃષ્ણમાચાર્ય તેમના ગુરુ હતા. ટાઈમ્સ પત્રિકાએ વર્ષ 2004માં દુનિયાના સૌથી પ્રભાવશાળી 100 લોકોની સૂચિમાં તેમનું નામ સામેલ કર્યું હતું. ભારત સરકાર દ્વારા તેમને સાહિત્ય અને શિક્ષાના ક્ષેત્રમાં વર્ષ 2002માં પદ્મભૂષણ અને વર્ષ 2014માં પદ્મવિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જાણીશું રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ વિશે. ઉર્જા સંરક્ષણના મહત્વ વિશે જનજાગૃતિ વધારવા માટે ભારતમાં દર વર્ષે 14મી ડિસેમ્બરે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસને ઉર્જા કાર્યક્ષમતા દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસની રાષ્ટ્રવ્યાપી ઉજવણી બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી એટલે કે બીઈઈ દ્વારા કરવામાં આવે છે, જે કેન્દ્રીય વીજ મંત્રાલય હેઠળ કાર્યરત સંસ્થા છે. કેન્દ્રીય વીજ મંત્રાલયે વર્ષ 1991માં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કારોની શરૂઆત કરી હતી. 14મી ડિસેમ્બર 1991ના રોજ સૌ પ્રથમ વખત આ પુરસ્કારો એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારથી આ દિવસને રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ તરીકે જાહેર કરવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત.